ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામ ખાતે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આવનાર મહેમાનોનું ફૂલ સડી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ડીસા નાયબ કલેક્ટર શ્રી નેહાબેન પંચાલના વરદ હસ્તે બાળકોને કુમકુમ તિલક કરીને પુસ્તકની કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ડીસા નાયબ કલેક્ટર શ્રી નેહાબેન પંચાલ દ્વારા આજના યુગમાં દીકરા દીકરીઓને વધુ ભણાવો અને વધુ ભણે તો દીકરીઓ આજે એન્જિનિયર, એઆઈએસ કે આઈપીએસ અધિકારી પણ બની શકે છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર શ્રી ઉકાજી જાટ, શ્રી અમરતભાઈ દેસાઈ, સરપંચ શ્રી બાબુભાઈ પ્રજાપતિ, મોહનભાઈ જાટ, સીઆરસી સાહેબ શ્રી, આંગણવાડી કાર્યકર્તા બહેનો, આરોગ્ય વિભાગના કર્મચારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા અને લક્ષ્મીપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભૂરાભાઈ જાટ અને માધ્યમિક શાળાના શિક્ષિકાઓ અને શિક્ષકો દ્વારા સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો, વડીલો, બહેનો મોટી સંખ્યામાં પ્રવેશોત્સવ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. એક જ સૂત્ર, સૌ ભણો, સૌ આગળ વધો.
તમામ પદાધિકારી શ્રી, અધિકારી શ્રી, ગામના ભાઈઓ બહેનો, મારા નાના ભૂલકાઓ, વિદ્યાર્થી મિત્રો, તમે આવ્યા ત્યારના વિચારતા હશે કે આપણે આ સ્પેશિયલ ડે કેમ મનાવીએ છીએ, નહીં? શાળા પ્રવેશોત્સવ, ઉત્સવ નામ કેમ આપ્યું છે આપણે એને? I guess તમે માનો કે ના માનો, સૌથી મોટું દાન જે છે ને એ જ્ઞાનનું દાન છે. તમે જ્યારે એક બાળકને ભણાવો છો ત્યારે એ બાળક માત્ર તમારા ઘરને નહીં, તમારા કુટુંબને નહીં, તમારા સમાજને નહીં, તમારા ગામને નહીં, આખા દેશને ઉજ્જવળ, આપણે કહીએ છીએ ને બાળક ઉજ્જવળ ભવિષ્ય છે, એ આખા દેશને તારવે છે. આપણા ત્યાં અત્યારે નાના પ્રાઇમરી સ્કૂલના બાળકો લઈ અને માધ્યમિક શાળાના બાળકો છે. પ્રાઇમરી સ્કૂલના બાળકોને તો આપણે અત્યારથી એ જ્ઞાન ના આપી શકીએ કે ભણતર કેમ ઇમ્પોર્ટન્ટ છે, શું છે. I guess થોડા મોટા થશે ત્યારે એને ખ્યાલ આવશે કે મેં જે સ્કૂલમાં પહેલા ધોરણમાં, બીજા ધોરણમાં, ત્રીજા ધોરણમાં જે મને શિક્ષક ભણાવતા હતા એનું શું રીઝન હતું અને કેમ અત્યારે આ મારી જિંદગીના આ પડાવ પર એની શું ઉપયોગિતા છે. આમાંથી મોટા બાળકોએ તો બધાએ સાંભળ્યું હશે. ઈસરોનું નામ સાંભળ્યું બધાએ? ઈસરોનું નામ સાંભળ્યું છે? નાસાનું નામ સાંભળ્યું છે? સાંભળ્યું છે ને? રોકેટ લોન્ચ થાય એટલે ન્યૂઝમાં જોઈએ. હમણાં તો સોશિયલ મીડિયા વધારે છે એટલે બધા ન્યૂઝમાં જોતા હશે. તો એ લોકો એ પડાવ પર કેવી રીતે પહોંચી શક્યા? ઈચ્છા છે આમાંથી કેટલા લોકોને એસ્ટ્રોનોટ બનવાની ઈચ્છા, એવું કરવાની ઈચ્છા કેટલા લોકોને છે કે આપણે સ્પેસમાં જઈએ, સ્પેસમાં જઈએ, રોકેટ ઉડાય, ઈચ્છા થાય એવી? થાય છે કે નહીં થતી તમને? આમાંથી કેટલા બાળકોને છે? જો અહીંયા તો છે ઘણા બધાને. અરે વાહ! તો એ એ એવી ઈચ્છા થાય એટલે એની માટે કરવું શું પડે? શું કરવું પડે એની માટે?
ભણવું પડે ને? ભણ્યા વગર જવાશે? ના જવાય. ખાલી આઠમા ધોરણ ભણી લીધું પછી જવાશે? ના. શું કરવું પડશે? છેક ગ્રેજ્યુએટ સુધી ભણવું પડશે. તમે સાયન્સ લો, કોમર્સ લો, ગમે તે ફિલ્ડ લો, તમે ગ્રેજ્યુએટ થશો ત્યારે તમારી જે બી ફિલ્ડમાં તમારે આગળ વધવું હોય, તમે ઘણીવાર જોતા હશો હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં એડવોકેટ દલીલ કરતા હોય, એમના વિડીયો જોતા હો, બરાબર? ઘણા સીએ ના વિડીયો જોતા હો. દરેક સ્ટ્રીમમાં કંઈક ને કંઈક તમે જોતા હશો કે મારે તો ક્યારેક આ બનવું છે, મારું આ સપનું છે. કોઈકને એવી ઈચ્છા થતી હશે કે હું ગવર્નર બનું, હું પ્રેસિડેન્ટ બનું, થાય ને એવી ઈચ્છા? તો એનું જે પાપા પગલી છે ને એ અત્યારે છે. અત્યારથી તમારે બધાએ ભણવામાં સો ટકા જ્યારે ધ્યાન આપશો ત્યારે, અને એ પછી બારમાં એવું નહીં કે આજે આઠમું ધોરણ ભણી લીધું. હું તો દીકરીઓની સંખ્યા જોઈને ખૂબ ખુશ થઈ ગઈ કે અહીંયા ગામમાં દીકરીઓને ભણાવો છો સારી રીતે. એટલે આઠમું નહીં, નવમું નહીં, દસમું નહીં, બારમું નહીં, ક્યાં સુધી ભણવાનું છે? ગ્રેજ્યુએશન સુધી. ઘરે જઈને આજે બધા બાળકોએ મમ્મી પપ્પાને કહેવાનું કે જે કરવું એ કરવાનું, પણ મને ક્યાં સુધી ભણવાનું છે? ગ્રેજ્યુએટ સુધી. હું દસમું બારમું ખાલી ભણીને ઘરે આવી જઈશ નહીં, અને ગ્રેજ્યુએટ બનીને કંઈક ને કંઈક ફિલ્ડમાં હું આગળ કામ કરીશ, હે ને? બરાબર? આજે બધા વિચારી લીધું ને? તમારી સામે તમે ઘણી વાર કલેક્ટરના નામ તો સાંભળ્યા જ હશે, સાંભળ્યું છે ને? તો એ કેવી રીતે ભણાય? એની એક્ઝામ બહુ કઠિન છે. એક્ઝામ એની તમે આપો ને એ બહુ જ કઠિન.